નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. દરેકના એક ગુણ. ખાલી જગ્યા. નંબર એક, ખાલી જગ્યા દોરાનો ઉપયોગ જ્વલનશીલ કપડામાં સિલાઈના દોરા તરીકે ઉપયોગ થાય છે. જવાબ: એરેમિડ. નંબર બે, ખાલી જગ્યા સૂતરના દોરા એકદમ ખેંચીને કોસ્ટિક સોલ્યુશન ઘુસાડવામાં આવે છે. કૃત્રિમ. નંબર ત્રણ, ખાલી જગ્યા એ દોરા જે નીચેથી ઉપર આવે છે અને સિલાઈ લેવાના રીલના દોરાને મળે છે. બોબિન. ખાલી નંબર ચાર, ખાલી જગ્યા એ રસ્સી અને દોરાની વચ્ચે રેસા છે. કોર્ડ. ખાલી જગ્યા પાંચ, કપડા કપડાની રેખા કપડાની કિનારીને ધારને લેબ છે. Cross grain. Number છ, ખાલી જગ્યા ગૂંથેલા કપડામાં તાણાવાણાની દિશા વર્ણવે છે. ગ્રેન. નંબર સાત, ખાલી જગ્યા સિલાઈ કાઢવાની કલા છે. સાતમો, ફોગિંગ. આઠમો, ખાલી જગ્યા વસ્ત્રોને આકાર આપવા માટે વપરાયેલી એક સામાન્ય તકનીક તેવા સામાન્ય રીતે કમર અને છાતીની આસપાસ દેખાય છે. ડાર્ટ. જો મિત્રો, આ વીડિયો તમે તમારા બાળકોમાં શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો તો મને બીજા વીડિયો પણ બનાવવાની મજા આવશે. તમે બાળકોના ગ્રુપમાં નાખશો.